સૌપ્રથમ વાત કરીએ અમદાવાદની. અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વો ફરી એકવાર બન્યા છે બેફામ. અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક. બાપુનગરમાં પીએસઆઈ અને પોલીસ કર્મચારીઓ પર તોફાનીઓએ હુમલો કર્યો. ગરીબનગર ચાર રસ્તા પર પોલીસ પર પથ્થરમારો થયો. નાઇટ પેટ્રોલિંગ કરતા પોલીસ અધિકારી અને કર્મચારીઓ પર પથ્થરમારો. બાપુનગર પોલીસે અજાણ્યા લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધી. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા અર્પિત ફોન લાઈનથી જોડાયા છે. જી અર્પિત, પોલીસ ઉપર ફરી એકવાર હુમલો કરવામાં આવ્યો છે.
રાત્રિ દરમિયાન આ ઘટના બની હતી, જ્યારે બાપુનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ હતા, એ પીએસઆઈ સહિત પીએસઆઈ ડીડી પ્રજાપતિ અને એમની સાથે અન્ય પોલીસ કર્મીઓ પોતાની ફરજ નિભાવી રહ્યા હતા, ત્યારે ફરજમાં રૂકાવટનો પ્રયાસ કેટલાક ટોળા દ્વારા કરવામાં આવ્યો હતો. જે મામલે આઠ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જેમાં ચાર લોકોના નામ જો ફરિયાદ દાખલ થઈ છે, જેમાં ફઝલ ફરીદ અહેમદ શેખ, મહેફૂઝ ફઝલની બહેન અને ફઝલની ભાભી, કુલ ચાર સામે આ ફરિયાદ નોંધાઈ છે. વાત એવી હતી કે જ્યારે પોલીસ પેટ્રોલિંગ કરી હતી અને લોકોનું ટોળું ભેગું થયું હતું, ત્યારે પોલીસે તેમને ટોળું વિખેરવા માટે કહ્યું અને પોતાના એ પ્રકારની વાત કરી હતી, જેવામાં જ ટોળું ઉશ્કેરાઈને પોલીસ પર પથ્થરમારો કર્યો હતો, જેમાં પોલીસ કર્મીઓને સામાન્ય ઈજા થઈ હતી.
પોતાના ઘરે ઘરે જાઓ એ પ્રકારની વાત.
જે બાદ પોલીસે હાલ આઠ લોકો સામે ફરિયાદ નોંધી છે, જેમાં ચાર લોકો નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આરોપીઓ છે આરોપીને શોધવા માટે તજવીજ હાથ ધરાઈ છે. આ પથ્થરમારાની ઘટના દરમિયાન પોલીસનું વાહન હતું, પોલીસના વાહનના કાચ પણ તૂટ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે.
જી આભાર અર્પિત, તમામ જાણકારી આપવા માટે.